નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાના છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2024, એટલે કે આવનારી તમારી જ્ઞાન સાધના પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા પ્રશ્નો આ વિડીયોની અંદર, એટલે કે હિન્દી વિષય ચેપ્ટર નંબર 4, દરેક પ્રકારના મુહાવરા, કયા કયા મુહાવરા પૂછાઈ શકે એવા છે એ આપણે આ વિડીયોની અંદર લીધા છે તમારા પાઠની અંદર આવતા. તો જોતા રહો, શીખતા રહો અને આ મુહાવરા તમારે કામના થવાના છે. આવી જ રીતે દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશન, દરેક પ્રશ્નો મોસ્ટ આઈએમપી તારવેલા છે અને એના વિડીયો પણ આપણે મૂકીએ છીએ. આપણી ચેનલમાં એ વિડીયો દરેક જોઈ લો, જાણી લો અને શીખી લો, જેથી કરીને તમને આ 90,000 રૂપિયા જે સરકાર દ્વારા મળવાના છે સ્કોલરશીપ, એ આગળના ભણતરમાં તમને કામ આવી શકે અને આ સફળતા તમે મેળવી શકો. ચાલો, વધારે સમય નથી લેવો, શરૂ કરીએ આજે હિન્દી. પહેલો સવાલ છે, નિમ્નલિખિત મુહાવરે કા સહી અર્થ બતાઈએ. ચાલો, સાચો જવાબ શું છે? સર ઊંચા હોના તો ગર્વ હોના, ગલે મિલના તો મર જાના, જે ખોટું છે. ફૂટ ફૂટ કર રોના તો લિજ્જત હોના, જે ખોટું છે. અને લટ્ટુ હોના તો ચકિત હોના, એ પણ ખોટું છે. તો આપણો એક જ જવાબ આવે છે, સર ઊંચા હોના, એનો મતલબ થાય ગર્વ હોના, એટલે કે આપણને ગર્વ થાય, સર ઊંચા કિયા, બરાબર ને, ગર્વ થવું. કાન ખડે કરના મુહાવરે કા અર્થ, કાન ખડે કરના બગાવત કરના, ધ્યાન સે સુનના, મદદ માંગના કે સાવધાન હોના. કાન ખડે કરનાનો મતલબ થાય છે સાવધાન હોના, ઓપ્શન ડી, બરાબર ને, એટલે કે સાવધાન થઈ જવું, ચેતી જવું, જેને કહેવાય કાન ખડે કરના. હૃદય પર સાપ લોટના મુહાવરે કા અર્થ, હૃદય પર સાપ લોટના, નિરાશ હો જાના નહીં, બહુત આશ્ચર્ય હોના, ઈર્ષ્યા પેદા હોના, ઝઘડા, ઈર્ષ્યા પેદા હોના. હૃદય પર સાપ લોટના તો આપણે એને કહી શકીએ કે આપણને ઈર્ષ્યા થઈ છે. જીતોડ મહેનત કરના, બહુ જ મહેનત કરે, સખત મહેનત કરે, એટલે આપણે કહી શકીએ જીતોડ મહેનત કરના, બહુત મહેનત કરના, બહુત દુઃખ પહોંચના, લડને કે લીએ તૈયાર હો જાના કે ઝઘડા હોના. જવાબ આવશે આપણો ઓપ્શન એ, બહુત મહેનત કરના. બહુ જ મહેનત કરે આપણે કહીએ ભાઈ જી જાનથી લાગી ગયો છે ભાઈ, બરાબર ને, જીતોડ મહેનત કરના. મિત્રો, જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાની આપણે બુક પણ એક સેલ કરીએ છીએ. આ બુકની કિંમત માર્કેટની અંદર 380 રૂપિયા છે, પરંતુ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી જો તમે આની ખરીદી કરશો તો આ બુક તમને મળશે ફક્ત 280, એટલે કે 100 રૂપિયા તમને આની અંદર ડિસ્કાઉન્ટ મળવાનું છે. જો તમે માર્કેટમાં લેવા જશો તો પૂરી કિંમત ચૂકવવી પડશે. આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ખરીદી કરશો તો 280 રૂપિયા તમારે ચૂકવવા પડશે. કુરિયર ચાર્જ કોઈ પણ પ્રકારનો તમારે આપવાનો નથી, તમારા ઘર સુધી બુક પહોંચી જશે, કોઈ પણ વિસ્તારમાં તમે રહેતા હો. બુક ખૂબ મહત્વની છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નો ઘણા બધા છે આની અંદર અને આમાંથી જ પેપર મોસ્ટ ઓફ 90થી 95% પ્રશ્નો આ બુકમાંથી હશે. તો આજે જ ખરીદી કરો, શીખો અને જુઓ. ચાલો, પાંચમું, તલવારે ખીચના મુહાવરે का अर्थ। તલવારે ખીચના ઝઘડા હોના, લડને કે લીએ તૈયાર હો જાના, સામને આના કે માનસિક શાંતિ મિલના. તો જવાબ આવે તલવારે ખીચના એટલે કે લડને કે લીએ તૈયાર હો જાના, બરાબર ને? તો એને આપણે કહીએ તલવારે ખીચના. આ મુહાવરો પૂછાઈ શકે એવો હતો. આંખો મેં ચમક હોના. ચાલો, આંખો મેં ચમક હોના તો શું થાય? થોડું ખુશ થઈએ ને, એને કહેવાય આંખો મેં ચમક હોના, ખુશી કા ભાવ પ્રકટ હોના. જવાબ આવશે ઓપ્શન એ, ખુશી કા ભાવ પ્રકટ હોના. કાનખાના. કાનખાના આપણે કોને કહીએ કે ભાઈ કોઈક બકબક કરતું હોય, આપણને મજા ન આવતી હોય, એને આપણે સાંભળ્યા કરતા હોય, એને કહેવાય કાનખાના. એટલે કે એનો મતલબ થાય બકબક કરના, ઓપ્શન સી. મુંહ મોડના. ચાલો, મુંહ મોડના એટલે મૃત્યુ હોના, બહુત પ્રસન્ન હોના, સંબંધ ન રખના, વિમુખ હોના કે ઈર્ષ્યા પેદા હોના. તો જવાબ આવશે સંબંધ ન રખના. મુંહ મોડના એટલે ભાઈ એનાથી છુટકારો, છૂટા, એનાથી આઘા, વિમુખ હોના, દૂર થવું, બરાબર ને? હૃદય પર સાપ લોટના. ચાલો, હૃદય પર સાપ લોટના આગળ આવી ગયું છે, બીજી વખત આવ્યું એટલે કે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ઓપ્શન ડી, ઈર્ષ્યા પેદા હોના. અને ત્યારબાદ જોઈએ કાન ખડે કરના. તો કાન ખડે કરનાનો મતલબ શું થાય? સાવધાન હોના, બરાબર ને? બગાવત કરના, बहुत પ્રસન્ન હોના, મિલના કે સાવધાન હોના. તો કાન ખડે કરને કા મતલબ હોતા હૈ સાવધાન હોના, સાવધાન હો જાઈએ, ઠીક હે. ચાલો, તો કાન ખડે કરના. આપણી ચેનલમાં મિત્રો લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર, ક્વિઝ, ગયા વર્ષનું paper solution, model paper solution, book વિશે તો મેં તમને માહિતી આપી જ તે, એનું પણ આપણે સેલ કરીએ છીએ. મેટ અને સેટ બે વિભાગ છે. મેટની અંદર મોસ્ટ ઓફ પ્રશ્નો જે તમને અઘરો પડવાનો છે, હાર્ડ વિભાગ છે, એના પણ આપણે સોલ્યુશન મૂકીએ છીએ કે કોઈ પણ પ્રશ્નોનું સોલ્યુશન તમારે કેવી રીતે કરવું જોઈએ, ઘણા પ્રશ્નો એમાંથી પણ હશે. અને ત્યારબાદ સેટ વિભાગ, જે ધોરણ 8ના તમારા મુખ્ય 6 વિષય છે, એના પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો કયા કયા પૂછાઈ શકે એવા છે, એના પણ વીડિયો આપણે બનાવીએ છીએ, જે તમે જોઈ રહ્યા છો. આ પરીક્ષા સફળ થવા માટે થઈને અમારી સાથે જોડાયેલા રહો, જાણતા રહો અને આમાંથી શીખતા રહો. આમાંથી ઘણા બધા પ્રશ્નો તમને પરીક્ષામાં પૂછાઈ શકશે. તો મિત્રો, આ હતું ચેપ્ટર 4. ફરી નવા વિડીયોમાં ચેપ્ટર 5ની સમજૂતી સાથે આપણે મળીશું. આપ સૌએ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. ધન્યવાદ.